નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, શિક્ષણ મંત્રી સમક્ષ પ્રાથમિક શિક્ષકોના જે પડતર પ્રશ્નો છે, આ પ્રશ્નોનો ઉકેલ કરવા બાબતે બેઠક યોજવા મહત્વની અપડેટ સામે આવી છે. શિક્ષણ મંત્રી સમક્ષ પ્રાથમિક શિક્ષકોના પડતર પ્રશ્નો અંગે શિક્ષક સંઘની બેઠક યોજવા માંગ પણ કરવામાં આવી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો ગુજરાત રાજ્ય નગર પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા રાજ્યના પ્રાથમિક શિક્ષકોના લાંબા સમયથી પડતર અને મહત્વપૂર્ણ જે પ્રશ્નો છે તે અંગે ચર્ચા વિચારણા કરવા માટે શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજા અને રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાને પત્ર લખીને સમીક્ષા બેઠક યોજવા માટે તાત્કાલિક માંગણી કરવામાં આવી રહી છે. શિક્ષક સંઘે રજૂ કરેલા આ પત્રમાં મુખ્યત્વે શિક્ષણ સમિતિ અને રાજ્યના અંદાજે 15,000 જેટલા શિક્ષકોને સ્પર્શતા 15 મહત્વના પ્રશ્નો પર તાત્કાલિક ધ્યાન આપવા અને તે અંગે નિર્ણય લેવા માંગ કરવામાં આવી છે. જિલ્લા પંચાયત અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એમ બંને જગ્યાએ શિક્ષક તરીકે નોકરી કરનારને નિવૃત્તિ સમયે બે જગ્યાએથી પેન્શન મેળવવાની જે વિસંગતતા જે છે તે ઝડપથી દૂર કરવા, શિક્ષકો માટે જૂથ વીમા યોજનાની દરખાસ્તને નાણાં વિભાગમાંથી તાત્કાલિક મંજૂરી આપવા, રાજ્યની તમામ 20 નગર પ્રાથમિક શિક્ષણ સમિતિઓના 15,000 શિક્ષકો, મુખ્ય શિક્ષકોને આ યોજના હેઠળ લાભ આપવાની વહીવટી કાર્યવાહી આરોગ્ય અને સામાન્ય વહીવટ વિભાગ મારફત તાત્કાલિક પૂરી કરવા, હાઈકોર્ટના ચુકાદા અન્વયે ઉચ્ચતર પગાર ધોરણ ગ્રેડ પેના એરિયર્સથી વંચિત રહેલ શિક્ષકોને વહેલી તકે એરિયર્સ અંગે નાણાં વિભાગ સમક્ષ રજૂઆત કરી ઉકેલ લાવવા, 1997થી ભરતી થયેલ તમામ શિક્ષકોને ફિક્સ પગારના સમયગાળાની રજાઓ જમા કરવા અંગે યોગ્ય કરવા, શિક્ષણ સેવા વર્ગ 1 અને વર્ગ 2ની જગ્યાઓ પર પ્રાથમિક શિક્ષકોનો અનુભવ માન્ય ગણવા તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકોને વય મર્યાદામાંથી મુક્તિ આપી સળંગ સેવા ગણવા તેમજ પગાર કેન્દ્ર સિવાયની 300થી વધુ વિદ્યાર્થી ધરાવતી શાળાને પણ શાળા સહાયક ફાળવવા અને તેની ભરતી પ્રક્રિયા જેમ બને તેમ જલ્દી કરવા અને તેની સમીક્ષા કરવા બાબતે પણ નિર્ણય લેવા જણાવવામાં આવ્યું છે. તેમજ ટ્રિપલ સી પરીક્ષા પાસ કરવાની મુદત ડિસેમ્બર 2026 સુધી લંબાવવા, કેળવણી નિરીક્ષક પરીક્ષા, કેળવણી નિરીક્ષકની બઢતી અને સીધી ભરતીથી પરીક્ષા વહેલી તકે યોજવા, નવી શિક્ષણ નીતિ મુજબ શિક્ષક મહેકમમાં સુધારા કરી વિદ્યાર્થી શિક્ષક રેશિયો ઘટાડવા, ગુજરાત પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમો 17, 20, 21, 22, 23ની સમીક્ષા કરી જરૂરી સુધારા કે કલમો રદ કરવા અંગે સમીક્ષા કરવા બાબતે ગુણોત્સવ મૂલ્યાંકન માળખા અંગેના જરૂરી ફેરફારો માટે કમિટી રચી સંઘના સૂચનો ધ્યાને લેવા, રાજ્ય સરકારની વિવિધ શિક્ષક અને વિદ્યાર્થીલક્ષી યોજનાઓ અને કામગીરીઓ શિક્ષણ વિભાગ દ્વારા એક જ પોર્ટલ પર ઉપલબ્ધ કરાવવા અંગે સમીક્ષા કરવામાં આવી રહી છે અને સીઈટી અને જ્ઞાન સાધના હેઠળ અપાતી સ્કોલરશીપ, ખાનગી શાળાઓને ચૂકવાતી ફી જેટલી રકમ સરકારી શાળાઓના બાળકોને શિષ્યવૃત્તિ તરીકે મળે તેવી રજૂઆત પર સમીક્ષા કરવા, વ્યાયામ શિક્ષકો તથા ચિત્ર સંગીત શિક્ષકોની સમિતિમાં નગર પ્રાથમિક શિક્ષક સંઘના એક પ્રતિનિધિને સ્થાન આપવા ગુજરાત રાજ્ય નગર પ્રાથમિક શિક્ષક સંઘે આશા વ્યક્ત કરી છે કે શિક્ષણ મંત્રીએ ગંભીર પ્રશ્નોની નોંધ લેશે અને શિક્ષક સમુદાયને ન્યાય અપાવવા માટે તાત્કાલિક ધોરણે બેઠકનું આયોજન કરી સકારાત્મક નિરાકરણ લાવશે તેવો વિશ્વાસ પ્રમુખ ચંદ્રકાંત ખાખરિયાએ વ્યક્ત કર્યો હતો. ધન્યવાદ.